બધા કહે કે આની ઉપર ગણપતિ બાપા દેખાય. તો મિત્રો હવે તમને આમ ચોખ્ખું દેખાય, જો આ દેખાય ગણપતિ બાપા.
સમજાવી દે કઈ રીતના
મિત્રો આવડી મોટી મૂર્તિ કેમ વિસર્જન કરશે? જે આપણે જુનાગઢના સૌથી મોટા ગણપતિ બાપા હતા, વિસર્જન થઈ ગયું હે. Guys Ram Ram, welcome back to another vlog. And આજ તો વ્લોગની શરૂઆત થાય સવારના સાત વાગ્યામાં, કારણ કે અત્યારમાં આપણા નાના જાય રાજકોટ. તો ને પેલા આજે ધીંગાણા થયા ત્યાં ને બોરમાં જો સાત વાગે રાજકોટ વાળી ડાયરેક્ટ ટ્રેન ઉપડે, એમાં એ મોડું થઈ ગયું. અહીંયા પૂગ્યા ટ્રેન હાલતી થઈ ગઈ. કે હવે રેલવે સ્ટેશનથી પાછું નક્કી કર્યું કે હવે બસમાં વહી જાય, મજેવડી દરવાજે એને પાછો મૂકવા જવું, એને રિક્ષામાં બેહાડી દીધા હે. માલ સામાન વધુ છે એટલે મારી યાર અત્યારમાં કોઈ નીંદર બગાડી છે યાર. કાંઈ વાંધો નહીં, આપણા નાના છે ને. ઓકે હાલો તો જાઓ એને મજેવડી દરવાજે બસમાં બેહાડી આવું અને નાનાને ટાટા કરતા આવું. હેલો ગાઈસ, તો નાહી ધોઈને ઓલ સેટ થઈ ગયા છીએ આપણે. એન્ડ હવે જઈએ આપણે એકવાર કોલેજે, કારણ કે આજે છે તમારા ભાઈને પ્રોજેક્ટ બતાવવાનો. જોઈએ કે શું થાય એ પ્રોજેક્ટ, ખાલી ડિઝાઇન જ કમ્પ્લીટ થઈ યાર, બાકી બધું બાકી છે. કાંઈ નહીં, જોયું જાય, થઈ જાય જે થાય, ભગવાન ભરોસે. ઓકે તો હાલો કોલેજે જઈ આવીએ. નાનાને મૂકી આવ્યો હું અને હવે એ પણ વહી ગયા છે, બસમાં જવાનું થયું છે યાર, ટ્રેન ડિલે થઈ ગઈ યાર નહીં. તો હાલો ભાગીએ કોલેજે અને આવીને કરીએ વાતચીત. ઓકે તો ફાઇનલી ગાઈઝ હું ઘરે આવી ગયો હું. એન્ડ ભાઈ આજે કોલેજ જે મારે યારે થયું હે ભાઈ, ભગવાનની દયા, કારણ કે આજે મારે પ્રોજેક્ટનો આખો કમ્પ્લીટ પ્રોજેક્ટ બતાવવાનો હતો. સાહેબ અમને જે ટાસ્ક આપે એ કમ્પ્લીટ કરીને અમારે પ્રોજેક્ટ સબમિટ કરાવવાનો હતો. તો તમારો ભાઈ આજે જે એક દીમાં જે પ્રોજેક્ટ બનાવ્યો હોય, મારો એક ભાઈબંધ હતો ખાસ, એને મારો અડધો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરાવી દીધો. ત્યાર પછી સાહેબે જે ટાસ્ક આપ્યો એ ટાસ્ક મારે પંચોતેર ટકા થઈ ગયો અને પચીસ ટકા હાટું રહી ગયો, કારણ કે એમાં સાહેબે કીધું કે ભાઈ જો આ કર તો એ મારાથી ન થયું, તો એ પચીસ ટકા રહી ગયું. તો કાંઈ વાંધો નહીં, માર્ક મને હરખા મળી ગયા, પ્રેઝન્ટ પુરાવી દીધી. શું કહેવાય પ્રોજેક્ટ પ્રેઝન્ટેશનમાં હાજર હાજર રહ્યો તો એની પ્રેઝન્ટેશન એ પૂરાઈ ગઈ છે. તો એ આપણા બધું પ્રોજેક્ટનું તો કમ્પ્લીટ થઈ ગયું કોલેજનું. ઓકે એન્ડ અત્યારે હું ઉઠ્યો હું, હજી નાસ્તો બાસ્તો તો હજી કંઈ કર્યો નથી, કારણ કે ભૂખ બહુ લાગી નથી, પાણી બાણી પીધા કરું હું. ઓકે તો અને આજે હે ભાઈ આપણે જે ઓલા મોટા આપણે ગણપતિ બાપ્પાના તમને દર્શન કરવા ગયા હતા, જ્યાં આપણે રાજભા ગઢવી ભાઈને મળ્યા હતા, પછી કોના બધા સંજય કોરડિયા કોર્પોરેટર હે એ પણ ત્યાં આવ્યા હતા. તો એ આજે ફરીવાર આજે ભાઈ એ મૂર્તિ હે લગભગ એનું જ વિસર્જન હે, તો આપણે એ જાહું ત્યાં વ્લોગ બનાવવા. તો બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે તમને. એ વિસર્જન આપણે જોવું ગણપતિ બાપ્પાનું, જો કંઈ બહુ. ઓકે હાલો તો બન્યા રહેજો વ્લોગમાં. અમે જવાના હતા ઓલું મૂર્તિનું વિસર્જન જોવા, જે આપણે મોટી મૂર્તિ જોઈ. હું તો એમ વિચારું કે એ મોટી મૂર્તિનું વિસર્જન કરશે કેમ? તો અમે હું આ અને હમણાં ધ્રુવ આવે પછી જઈએ હી. તને શું લાગે મોટી મૂર્તિનું વિસર્જન કરશે કે નાની મૂર્તિનું?
કાંઈ નક્કી ન કહેવાય.
મોટી મૂર્તિનું તો ન કરે, ક્યાં કરવા જાય કાંઈ, થોડાકમાં બધાને ભેગા લઈ જાય મોટી નદીમાં કે હાલો ભાઈ બધા વિસર્જન કરો. કરે ટબમાં ઓલી નાની મૂર્તિ છે ને ઇકો ફ્રેન્ડલી, એનું વિસર્જન કરી નાખશે મને એમ છે. જોઈએ હવે જાય જાય કે નહીં. હવે
સંજયભાઈને ફોન કર્યો.
સંજયભાઈ કોરડિયા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા સાથે પ્રિતેશભાઈ કર્યું વિસર્જન. ફાઇનલી ગાઈસ, અમે ભૂગી ગયા એના ભાઈ. અહીંનો તમને માહોલ બતાવું, તમને મોજ આવી જાય, જોઈ લ્યો. લે ભાઈ, આ લે જા, દાંડિયા રસ લેવાના ને તારે. ઓય
આ બૂટ પહેરે ને તો મોજા ન ખાય.
બેટા, એ બૂટ વગર મોજા પહેરવાના હોય. જામાં શરબત નાખ દે તો થોડુંક. હા લે ભાઈ, જોવો ગણપતિ બાપ્પા મોર્યા. જા દુલા દુલો દુલો કે હાલો. એ ભાઈ જો બધા દાંડિયા રસ લે. વાવ, આવડી મોટી મૂર્તિ કેમ વિસર્જન કરશે? મજા મને ખબર હે, મને ખબર હે. હું જસ્ટ જો હમણાં ભાઈ નાની મોટી મૂર્તિ એનું વિસર્જન થાય, તમે જોવો, દેખાય ગાઈડા ગાડિયા. મોર્યા. લે ભાઈ, ગણપતિ બાપાનું થઈ ગયું વિસર્જન. ચકાચક.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, અગલે બરસ તું.
દેખાવું જોઈએ ને.
ગણપતિ બાપા, ગણપતિ ગજાનન મહારાજ કી, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
બધા કહે કે આની ઉપર ગણપતિ બાપા દેખાય, તમને કોઈને દેખાય તો કમેન્ટ કરો. આમાં અહીંયા દેખાય તમને? આકાશમાં બને છે લગભગ, જો અહીંયા બને, આ દેખાય, આ હા જો આ હા. તો મિત્રો હવે તમને આમ ચોખ્ખું દેખાય, જો આ દેખાય ગણપતિ બાપા.
સમજાવી દે કઈ રીતના મેં સમજાવી.
સમજાય છે ને? તું સમજાય દે. ના ના કહી દે હવે.
જોવા મળ્યા ગિરનાર ઉપરના ગણપતિ બાપા.
એને જલ્દી ફોટો પાડીને કદો બસ. હાલો ભાઈ, તો આપણે જુનાગઢના સૌથી મોટા ગણપતિ, એટલે જુનાગઢના છે ને લગભગ આપણા સૌથી મોટા
અયોધ્યા ઓલા અયોધ્યા વાળા ક્યાં લેવા ગયા આપણે? અયોધ્યા વાળાને જોવા જવું છે હો આજે.
આ લગભગ. હા, એના તો અત્યારે જવું હોય.
હા, અહીંયા આરતી બારતી અહીં જોવું.
જોયો છે આપણે જુનાગઢના સૌથી મોટા ગણપતિ બાપા હતા, એનું આજે એટલે એ સંજયભાઈ કોરડિયા દ્વારા વિસર્જન થઈ ગયું હે.
સંજયભાઈ કોરડિયા દ્વારા.
એટલે જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હતી એનું વિસર્જન થઈ ગયું હે. મોટી મૂર્તિનું વિસર્જન નથી કરતા હવે, કારણ કે તમે જોયું હતું ને વચમાં એના એના વિશે બહુ વિવાદ હાલતો, એટલે એ બધું બંધ કરી દીધું એ મોટું વિસર્જન મૂર્તિનું. તો હવે ભાઈ અમે અહીંની હવે હે અહીંયા, હા હા હવે અહીંયા સત્યનારાયણ ભગવાનની કથા હે.
ચલો જી, અપના અપના હો.
તો અમે હવે તમને શું કહેવાય બતાવી દઉં. એટલે ક્યાં ગણપતિ બાપા?
અયોધ્યા વાળા. અયોધ્યા, અયોધ્યા વાળા ને અયોધ્યા ચા રાજા, અયોધ્યા ચા રાજા.
અયોધ્યા વાળા, અયોધ્યા ચા રાજા.
ના, હવે વણઝારી છે રાજા. નહીં, વણઝારી છે ને કયું કહેવાય એ રોડ ને ભૂલી ગયો. એમજી રોડ. હા, એ એમજી એ ને અયોધ્યા ચા રાજા.
મરાઠી ચ તુમ કોઈ નહીં કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા. હાલો તો અમે ભાગીએ. ઓકે,
ઈકડે હાલે, ઈકડે હાલે.
તો હવે ગાઈઝ આજ આજે તમે તમને ગણપતિ બાપાની ગિરનાર ઉપર મેં તમને બતાવ્યું કે ભાઈ વાદળા દ્વારા ગણપતિ બાપાનું આખું બન્યું છે. તો જેને પણ દેખાણું હોય એકવાર લાઈક કરી નાખજો અને કમેન્ટમાં કહી દેજો કે હા ભાઈ મને દેખાણું. લાઈક એક બને એના માટે. ઓકે, કુદરતી સૌંદર્ય અને ભાઈ સાક્ષાત ગણપતિ બાપા વિસર્જન ટાઈમે ભાઈ ગિરનાર ઉપર જે ભાઈ વાદળા દ્વારા જે ગણપતિ બાપાનું આખું બનવું એ તો ભાઈ કુદરતને ભાઈ સંબંધ સમજાવો ને તમે આખી વાત હું કે હું કહેવા માંગુ સમજી ગયા ને તમે? તો લાઈક કરી નાખજો, એના માટે એક લાઈક તો બને છે. ઓકે, અને ભાઈ એક ખુશખબરીની વાત કે ભાઈ તમે જ્યાં પણ પાણી વેરો, ઘર વેરો, એ જ્યાં વેરો ભરવા જાઓ ત્યાં ભાઈ તમને ફ્રીમાં ડોલ મળે છે. તો જે પણ વેરો ભરવા જાઓ ત્યાં ડોલ લેતા આવજો જરૂર. મને હમણાં એક કડક ઇન્ફોર્મેશન મળી છે એક જણા પાસેથી. ઓકે ઓકે તો લઈ આવજો ડોલ. ઓકે, હાજર મળે, મજાક નથી કરતો. જેવી તેવી ડોલ નહીં, કચરાની ડોલ મળે છે, ડસ્ટબિન મળે. ઓકે, એટલે એમનો સમજતા કે પાણી ભરવાની ડોલ આપે છે, ત્યાં ડસ્ટબિન મળે છે. કચરો કચરા પેટીમાં જ નાખવો એના માટે એ અભિયાન દ્વારા અહીંયા કચરાની પેટીમાં આપવામાં આવે છે. લઈ આવો. ચાલો ભાઈ, રોજની જેમ આજે વ્લોગને એન્ડ કરી દઈ. ભલે વ્યૂ નથી આવતા પણ આપણે તોય ભાઈ મહેનત કરતા રહી, એક દી તો વ્યૂ આવશે ને. એવું વિચારવું નથી ભાઈ, ડીમોટિવેટ થવું નથી. આપણે ડેઈલી વ્લોગ અપલોડ કરીએ જ. હવે એક દી તો વ્યૂ આવશે ને. આજે ભલે નથી આવતા, હો આવે બસો આવે, એક દી તો સારા વ્યૂ આવશે ને. હાલો તો વ્લોગને કરી દઈ મસ્ત રીતે અહીંયા એન્ડ. તાલાકી બધાને જય શ્રી રામ અને ગુડ નાઇટ ભાઈ. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, મારો જુસ્સો વધારવા, ડીમોટિવેટ ન કરતા યાર મને.